તો Gir Somnath જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને ગઈકાલે રાત્રે પડેલા વરસાદે નવરાત્રીના રંગમાં ભંગ પાડ્યો. ભારે વરસાદના કારણે મોટાભાગના ગરબા આયોજનો રદ થયા અથવા કરવા પડ્યા. પવન સાથે વરસાદ આવતા ગરબા મંડપો ધરાશાયી થયા. ગરબા આયોજકોને ભારે નુકસાન થયું છે. ત્યારે અચાનક જ વરસાદ આવતા ગરબા આયોજનમાં ભંગ પડ્યો છે અને ખેલૈયાઓના મન પણ ખાટા થયા છે. ત્યારે સાથે સાથે જે જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું તે આયોજકોને પણ ભારે નુકસાન થયું છે.
એના પગલે Gir Somnath જિલ્લાની અંદર ગત રાતથી શિકાર વરસાદ થયો છે. સૌથી વધારે સુત્રાપાડા તાલુકાની અંદર આઠ ઇંચ, તો બીજી તરફ વેરાવળ, ઉના, તાલાલા સહિતના કોડીનાર સહિતના તાલુકાઓની અંદર ત્રણથી પાંચ ઇંચ જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. ત્યારે હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું, આ દ્રશ્યો છે તે વેરાવળ શહેરના છે. આ વેરાવળ શહેરની અંદર અનેક જગ્યાએ જે નવરાત્રિનું આયોજન થતું હતું તે સાવચેતીના ભાગરૂપે જ ગત રાતથી બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે ગત રાતની અંદર જે પવન અને વરસાદ થયા હતા તેને કારણે જે અનેક શામિયાણા છે, અનેક જે મંડપો છે તે જમીનદોસ્ત થયા હતા. આ વરસાદની ભયાવહતા કેટલી હતી તે જે આ પરિસ્થિતિ છે તેના ઉપરથી તાગ લગાવી શકાય છે. વેરાવળ શહેરમાં અનેક જગ્યાએ આ પ્રકારના જે કિસ્સાઓ છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે વધતો વરસાદ છે તેને કારણે લોકોની જે સમસ્યા હતી તે સર્જાઈ હતી, પરંતુ અંતે સવારની અંદર જે વરસાદ શમ્યો હતો તેને કારણે જિલ્લાની અંદર એકત્રિત જે સ્થિતિ છે તે કાબૂની અંદર છે. પરંતુ મોટા ભાગના જે જળાશયો છે, હિરણ બે ડેમ હોય કે કોડીનારનો રાવલ ડેમ હોય, બધા છે તે પૂર્ણ સપાટીએ ભરાઈ ચૂક્યા છે. તેની અંદર કોઈમાં પાંચ તો કોઈમાં ત્રણ દરવાજાઓ ખોલવામાં આવ્યા છે અને હવે લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજ હવે ખમૈયા કરે તો સારું. કૌશલ જોશી, Zee ચોવીસ Kalak, Gir.